આપણે લઈને આવે છે મરચાંનું અથાણું. મરચાંનું અથાણું તો તમે ખાધું હોય છે, પણ આ આ રીતના બનાવીને નહીં ખાધું હોય. આ મરચાં આપણે લઈ લીધા છે. આપણે અહીંયા ગરમ પાણી તપેલીમાં મૂકી દીધું છે. આપણે એમાં મરચાં નાખી દેવાના છે. ગરમ પાણીમાં આવી રીતના અથાણું બનાવીને ખાઈશું, બહુ સરસ લાગે છે. આપણે થોડીક વાર લેવા દેશું ગરમ પાણીમાં. આ રીતના થોડુંક ઉકળવા દેશું આપણે. તો આપણા મરચાં તૈયાર થઈ ગયા છે. આપણે પાણીમાંથી બહાર કાઢી લેવું. આપણા મરચાં તૈયાર થઈ ગયા છે. આપણે બધા મરચાં બહાર કાઢી લીધા છે. આપણે આને તડકે સુકાવા મૂકી દઈશું, પાણી નિઝરાઈ જાય ત્યાં સુધી. બ્લોકમાં બનાવેલું છે. આપણા મરચાંમાં પાણી નિઝરાઈ ગયું છે, આ રીતના થઈ ગયા છે. આપણે અહીંયા હવે લસણ લઈ લીધું છે. આપણે ખાંડણીમાં કૂટી નાખવાનું છે લસણને. આપણે મિક્સરમાં નથી પીસવાનું, આમાં કૂટી નાખવાનું છે. તો આપણે લસણ કૂટી નાખ્યું છે. આમાં આપણે લસણ નાખી દઈએ. આપણે નમક નાખી દઈશું, હળદર નાખી દઈશું. હાથેથી આપણે બધું મિક્સ કરી દઈશું. તો આપણે બધું મિક્સ કરી નાખ્યું છે. આપણે બરણીમાં ભરી દઈએ. ટ્રાય કરજો, બહુ સરસ લાગે છે રોટલી સાથે. આ રીતના આપણા બધા મરચાં ભરી લીધા છે. તો આ મારો મરચાં.